નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિજ્ઞેશ મહેતા. Remmynews ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં જ્યારે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ દ્વારા સદસ્યતા અભિયાન બે હજાર ચોવીસની જવાબદારી કેબિનેટ મંત્રી, રાજ્ય કક્ષાના મંત્રી તેમજ ધારાસભ્યોને અને સાંસદોને સોંપવામાં આવી છે અને લોકોને ભારતીય જનતા પાર્ટી સાથે વધુમાં વધુ જોડાય તે અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. જેના ભાગરૂપે આજરોજ માંડવી વન વિભાગના સર્કિટ હાઉસ ખાતે માંડવી એકસો સત્તાવનના ધારાસભ્ય અને રાજ્ય કક્ષાના મંત્રી કુંવરજીભાઈ હળપતિની અધ્યક્ષતામાં એક મોટી મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાંસદ પ્રભુ વસાવા પણ હાજર રહ્યા. ગુજરાતના ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ સંગઠન દ્વારા મંત્રીઓ તેમજ ધારાસભ્યોને પોતાના વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા બે હજાર ચોવીસનું સદસ્યતા અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેને લઈ માંડવીના એકસો સત્તાવનના ધારાસભ્ય અને રાજ્ય કક્ષાના મંત્રી એ કુંવરજીભાઈ હળપતિએ પોતાના મત વિસ્તાર માંડવી ખાતે આવેલા વન વિભાગ સર્કિટ હાઉસ ખાતે એક મિટિંગનું આયોજન કર્યું હતું, જેમાં સાંસદ પ્રભુ વસાવા તેમજ મોટી સંખ્યામાં ભાજપના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં સ્થાનિક ધારાસભ્ય કુંવરજી હળપતિએ પોતાના જ મત વિસ્તારમાં આવેલા બસો બાણું જેટલા બૂથો પર સરપંચો દ્વારા તેમજ હોદ્દેદારો દ્વારા એક બૂથ દીઠ ત્રણસો જેટલા સદસ્ય, એટલે કે એક વિધાનસભામાં એક લાખ જેટલા સભ્ય બનાવવાનું આહવાન કર્યું. સાથે જ ગુજરાતમાં દરેક સાંસદોને દસ હજાર તેમજ ધારાસભ્ય અને કેબિનેટ મંત્રી અને રાજ્ય કક્ષાના મંત્રીઓને પંદર હજાર સદસ્ય બનાવવાનું સંગઠન દ્વારા સૂચન કરવામાં આવ્યું, જેના અંતર્ગત આજ રોજ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. નજીકના દિવસોમાં જ્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ગુજરાત પ્રવાસે આવવાના છે, ત્યારે સદસ્યતા અભિયાન બે હજાર ચોવીસમાં સદસ્યતા અભિયાનમાં કેટલાક સભ્યો બન્યા તેનું તારણ પણ કાઢવામાં આવશે. આવનાર સમયમાં તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણી આવવાની છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા લોકસંપર્ક સુધી પહોંચવા આ અભિયાન મહત્વની ભૂમિકા ભજવશે તેવું હાલ પૂરતું દેખાઈ આવે છે.
આજે સદસ્યતા ઝુંબેશ ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વ હેઠળ માંડવી તાલુકામાં અમારા સૌના લોકલાડીલા નેતા પ્રભુભાઈ વસાવાના અધ્યક્ષસ્થાને હેઠળ આજની મિટિંગમાં સદસ્ય ઝુંબેશ બનાવવાની હતી.
ખૂબ મોટી સંખ્યામાં લોકો એ ઉપસ્થિત રહ્યા છે અને આજથી તમામે તમામ કાર્યકર્તાઓ એ સદસ્ય ઝુંબેશમાં જોડાશે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની જે નીમ છે, એક ભારત શ્રેષ્ઠ ભારત બને, વિકસિત ભારત દેશ બને, એ આગામી વિઝન લઈને જ્યારે ચાલતા હોય ત્યારે મારા ભારતીય જનતા પાર્ટીના તમામે તમામ કાર્યકરો પણ એમના વિઝન સાથે આગળ વધી રહ્યા છે અને હું માનું ત્યાં સુધી આગામી દિવસોમાં એક લાખ આપણા સદસ્ય ઝુંબેશ બની જશે એવી મને ચોક્કસપણે ખાતરી છે.
એકસો સત્તાવનમાં કેટલા બૂથ છે?
એકસો સત્તાવનના બસો ને એકાણું બૂથ છે.
કેટલા સદસ્યો બનવા જોઈએ?
એક લાખ.